સૌને મારા જય શ્રી કૃષ્ણ. તો આજ આપણે આ શરીરને શાર આવે છે, છેલ્લું જવાનું, બાળપણ, જવાની, ઘડપણને ભગવાનના ઘેરે જવાનું. તો આપણે એ શારી સ્વરૂપનું ભજન બોલીએ. તો ચાલો સાંભળજો કે જિંદગીના ચાર ચાર યુગ, જીવ તું ભૂલ્યો ભગવાનને. જિંદગીના ચાર ચાર યુગ, જીવ તું ભૂલ્યો ભગવાનને. પેલું જીવન તારું બાળપણનું આવશે, પેલું જીવન તારું બાળપણનું આવશે. રમતમાં રહ્યું તારું ધ્યાન, જીવ તું ભૂલ્યો ભગવાનને. બાળપણમાં રહ્યું તારું ધ્યાન, જીવ તું ભૂલ્યો ભગવાનને. જિંદગીના ચાર ચાર યુગ, જીવ તું ભૂલ્યો ભગવાનને. જિંદગીના ચાર ચાર યુગ, જીવ તું ભૂલ્યો ભગવાનને. બીજું જીવન તારું જુવાનીનું આવશે, બીજું જીવન તારું જુવાનીનું આવશે. જુવાનીમાં રહ્યું તારું ધ્યાન, જીવ તો ભૂલ્યો ભગવાનને. જુવાનીમાં રહ્યું તારું ધ્યાન, જીવ તો ભૂલ્યો ભગવાનને. જિંદગીના ચાર ચાર યુગ, જીવ તો ભૂલ્યો ભગવાનને. જીવાનીના ચાર ચાર યુગ, જીવ તો ભૂલ્યો ભગવાનને. ત્રીજું જીવન તારું ગઢપણનું આવશે, ત્રીજું જીવન તારું ગઢપણનું આવશે. ગઢપણમાં લાકડી હાથ, જીવ તો ભૂલ્યો ભગવાનને. ગઢપણમાં લાકડી હાથ, જીવ તો ભૂલ્યો ભગવાનને. વાણીના ચાર ચાર યુગ, જીવ તો ભૂલ્યો ભગવાનને. જીવાનીના ચાર ચાર યુગ, જીવ તો ભૂલ્યો ભગવાનને. સોતી અવધમાં તારું મરણ આવશે, સોતી અરજમાં તારું મરણ આવશે. આવશે જમડાને હાથ, જીવ તો ભૂલો ભગવાનને. આવીશ જમડાને હાથ, જીવ તો ભૂલો ભગવાનને. જિંદગીના ચાર ચાર યુગ, તો ભૂલો ભગવાનને. જિંદગીના ચાર ચાર યુગ, જીવ તો ભૂલો ભગવાનને. પરસોત્તમ દાસ કહે પ્યારા છે મારા, પરસોત્તમ દાસ કહે ભજીલો ભગવાનને. અંતે તે રાખ થઈ ઉડી જાય, જીવ તો ભૂલો ભગવાનને. રાખ થઈ ઉડી જાય, જીવ તો ભૂલો ભગવાનને. જિંદગીના ચાર ચાર યુગ, જીવ તો ભૂલો ભગવાનને. જિંદગીના ચાર ચાર યુગ, જીવ તો ભૂલો ભગવાનને. મારું ભજન ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને સૌને મારા જય શ્રી કૃષ્ણ.